તો હવે સમાચારોમાં આગળ વાત કરીએ આપણે કચ્છની, તો હાલ મોટા એક સમાચાર સામે આવી રહ્યા છે. કચ્છથી આપણે વાત કરીએ તો કચ્છમાં આજે માંડવીના દેઢિયા બાયડ વચ્ચે બસ જે છે તે રોડ પરથી ઉતરી ગઈ છે. અકસ્માતમાં 8 જેટલા પેસેન્જરોને હળવી ઈજાઓ પહોંચી છે. અને સાથે જણાવી દઈએ કે માંડવીના ડોડિયા બાયડ વચ્ચે આ રોડ જે છે આ બસ રોડ પરથી ઉતરી ગઈ હતી. આ અકસ્માત સર્જાયો હતો અને આ અકસ્માતમાં ઘાયલ પેસેન્જરોને સારવાર માટે હાલ હોસ્પિટલ ખસેડવામાં આવ્યો છે. વરસાદમાં કેટલાય ગામડાઓના રસ્તાઓ બેસી ગયા છે અને જેના કારણે ઠેર ઠેર ગુજરાતમાં અમુક જગ્યા પર અકસ્માતનું ભય સર્જાતો હોય છે, ક્યાં તો અકસ્માત સર્જાઈ જાય છે. આજે રોડ જે બિસ્માર થઈ ગયા છે ગુજરાતમાં, જે આ વખતે વરસાદના કારણે રોડનું જે ધોવાણ થયું છે અને ધોવાણના કારણે ઘણી બધી જગ્યાએ આપણે જોયું કે જે અકસ્માતોના દિવસે ને દિવસે કંઈક ને કંઈક અકસ્માતો સર્જાતા હોય છે. અને એના જ પગલે આપણે વાત કરીએ કચ્છની, તો કચ્છના માંડવીના ડેડિયા બાયડ વચ્ચે એક બસ જે છે તે જઈ રહી હતી અને ત્યારે આ ખરાબ રસ્તાના કારણે રોડ પરથી ઉતરી ગઈ હતી અને અકસ્માત સર્જાયો હતો. અને તે અકસ્માતમાં જણાવી દઈએ કે 8 જેટલા જે પેસેન્જરો હતા તે લોકોને હળવી ઈજાઓ પહોંચી અને ત્યારે આ ઘાયલ પેસેન્જરોને સારવાર માટે હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા. વરસાદમાં કેટલાક ગામડોના રસ્તાઓ બેસી ગયા છે. તો આ કચ્છથી મોટા અને મહત્વના જે સમાચાર અત્યારે હાલ સામે આવી રહ્યા છે. જણાવી દઈએ કે એમાં કચ્છમાં માંડવીના ડેડિયા બાયડ વચ્ચે બસ જે છે તે બસને અકસ્માત નડ્યો હતો. બસ જતી હતી અને ત્યારે આ રોડ બિસ્માર રોડના કારણે બસ રસ્તા પરથી ઉતરી ગઈ, જેના કારણે અકસ્માત સર્જાયો હતો. અને અકસ્માતમાં જે મળતી માહિતી મુજબ 8 જેટલા પેસેન્જરોને નાની મોટી ઈજાઓ પહોંચી હતી અને ત્યારે આ ઈજા પહોંચેલા જે પેસેન્જરો હતા તે લોકોને તાત્કાલિક સારવાર માટે હોસ્પિટલ ખસેડવામાં આવ્યા છે અને ત્યારે હાલ તે લોકોની અત્યારે ઇલાજ ચાલુ છે હોસ્પિટલમાં. જણાવી દઈએ કે ઘાયલ પેસેન્જરોને સારવાર માટે હોસ્પિટલ ખસેડી દેવામાં આવ્યા હતા અને પછી વરસાદના કારણે કેટલાય ગામોના રસ્તાઓ ખરાબ થઈ ગયા છે. તો આ તસવીરો આપ જોઈ શકો છો તમારા ટેલિવિઝન સ્ક્રીન પર. આ બસ જે છે તે કઈ રીતે રોડ પરથી ઉતરી ગઈ છે. આ રોડ બિસ્માર રોડના કારણે આ અકસ્માત નડ્યો હતો બસને અને જેમાં અકસ્માતમાં 8 જેટલા પેસેન્જરોને નાની મોટી ઈજાઓ પહોંચી છે. આ હાલ ગુજરાતમાં જ ઘણી બધી જે જગ્યાએ આપણે જે હિસાબે જોઈ શકીએ છીએ કે રસ્તાઓ જે છે તે ક્યાંક આ કોઝવે પરથી કોઝવે આખું વહેણ થઈ ગયું છે, રોડ રસ્તાઓનું ધોવાણ થઈ જાય છે, કોઝવે પરથી પાણી જઈ રહ્યું છે અને ત્યારે આ પ્રકારે રોડ રસ્તો જે છે તે રસ્તો ખાડામાં રસ્તો કે રસ્તામાં ખાડા તે સમજવું મુશ્કેલ છે.